હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 gujarati palash પાઠ 6 tadkima ghore parpotaji એની પ્રવૃત્તિ 2.5 જોઈ રહ્યા છીએ. પરપોટો આવું ક્યારે કરતો? દુકાળ પહેલાં, દુકાળ પછી કે બંને વખતે? દુકાળ પહેલાં હોય તો ડાબી બાજુ એરો, દુકાળ પછી હોય તો જમણી બાજુ અને બંને સમય હોય તો બંને બાજુ એરોની નિશાની આપણે કરવાની છે. તો પહેલું જ આપ્યું છે કે સાત તાળી રમવી, તો તેમાં આપણે બંને બાજુ એરો કરીશું. હવાનો લાડવો જમવો, તો એમાં પણ દુકાળ પહેલાં અને દુકાળ પછી આવશે એટલે. પકડદાવ રમવો, તો બંને બાજુ. બુડબુડ ગોરવું. ત્યાર પછી છે મિત્રોની ચિંતા કરવી અને રમવા ન મળતા રડવું. પ્રવૃત્તિ 2.6 દુકાળ સૂચવતા શબ્દો આગળ ખરું કરો. તો અહીંયા આપણે જોઈશું તો દુકાળ સૂચવતા શબ્દો આવે છે તો ગરમ ગરમ આંખો ફેરવે, વાદળ ગરજે નહીં, મલક સૂકવે. 20 20 ખોબે જમે અને બધા જીવના ગળા સુકાય. ધાન પાકે નહીં, પાણી ચોરે. પ્રવૃત્તિ 2.7 દુકાળ દરમિયાન કોણે શું કર્યું? લીલા માટે લા, સૂકા માટે કા, પરપોટા માટે ટા અને ચાંદા માટે દા લખો. તો અહીંયા પહેલું છે કે મહેનત કરી નદીનું પાણી ખેતરે પહોંચાડ્યું. તો મહેનત કોને કરી? તો સુકાએ કરી એટલે કા આવશે. નિષ્ક્રિય પડી રહ્યો, તો કોણ પડી રહ્યો? તો પરપોટો એટલે ટા આવશે. દુકાળ દૂર કરવા પ્રયત્ન કર્યા, કોને પ્રયત્ન કર્યા? તો ચાંદાએ એટલે દા આવશે. નદીનું મોટા ભાગનું પાણી વાપર્યું, તો એમાં લા આવશે એટલે કે લીલાએ વાપર્યું.
પ્રવૃત્તિ 2.8 વાર્તા વાંચો. અ વિભાગમાં આવેલા શબ્દ જૂથ વાર્તામાં જે વાક્યોમાં આવે તે વાક્ય નીચે લીટી દોરો. હવે તે વાક્યોને આધારે આ શબ્દ જૂથનો અર્થ શો થતો હશે તે બ વિભાગમાંથી શોધીને તેનો નંબર અમાં લખો. તો અહીંયા તમને અ અને બ વિભાગ આપેલા છે. તો પહેલું જ છે કે આંખ આડા કાન કરવા, તો એમાં શું આવશે જવાબ? 4 નંબર, એટલે કે જોયું ન જોયું કરવું. દિવસને રાત ભેગા કરવા, તો 6 ખૂબ મહેનત કરવી. રોટલો રળવો એટલે કે આજીવિકા મેળવવી. ભેજું લડાવવું, બુદ્ધિ દોડાવવી. નિસાસો નાખવો, દુઃખી કે નાસીપાસ થવાથી આહ નાખવી. અને ચૂંટલો ખણવો, તો એનો જવાબ થશે ભાનમાં લાવવા પ્રયત્ન કરવો. પ્રવૃત્તિ 2.9 આ શબ્દવાળું વાક્ય વાર્તામાંથી શોધી વાંચો. વિકલ્પમાંથી શબ્દનો અર્થ ધારો. વાર્તાને આધારે તમને જે અર્થ સાચો લાગતો હોય તે શબ્દ ફરતે કૌંસ કરો. તો અહીંયા પહેલું આપ્યું છે તરાપો. તો તરાપા માટેનો સાચો શબ્દ કયો થશે? તો પાણીમાં તરે એવી લાકડાની પાટ, કે જેને આપણે તરાપો કહીએ છીએ. બીજું છે મસ મોટી. તો મસ મોટી કોને કહીશું? તો પુષ્કળ મોટી. 3 નંબર મલક, તો એનો જવાબ આવશે પ્રદેશ. અધધ, તો તેનો જવાબ થશે ઘણું બધું. પરવા દરકાર. વેર દુશ્મનાવટ. દુકાળ તો ખરાબ સમય. ગોરવું ઘસઘસાટ ઊંઘવું. પટાક કરતોક એટલે કે એકદમ. પ્રવૃત્તિ 2.10 કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જીગર મેળામાંથી એક રમકડું લાવ્યો હતો. એના સાબુના પાણીમાંથી સળીને બહાર કાઢી તેના ગોળાકાર ભાગ પર ફૂંક મારવાથી ઘણા બધા પરપોટા થતા હતા. 2 નંબર, મહેનત કરવી પડે છે ભાઈ. દિવસને રાત ભેગા કરીએ ત્યારે અમે બે ટંકનું ખાવાનું પામીએ છીએ. 3 નંબર, બધી પ્રવૃત્તિઓના જવાબ આપણને આવડે જ, બસ ખાલી થોડું ભેજું લડાવવું પડે.
4 નંબર, મીનાક્ષીથી દૂધ ઢોળાયું છે તે મમ્મીએ જોયું, પણ તે સાફ કરતી હતી એટલે મમ્મીએ તેની ભૂલ તરફ આંખ આડા કાન કર્યા. 5 નંબર, પોતે વર્લ્ડ કપની મેચમાં કેવી કેવી રીતે સિક્સર ફટકારશે એનો પાર્થ વિચાર કરી રહ્યો હતો, ત્યાં જ નિધિએ તેને ચૂંટલો ખણીને યાદ અપાવ્યું કે હજુ તે છઠ્ઠા ધોરણમાં જ ભણે છે. 6 નંબર, જ્યારે જ્યારે શિક્ષક વધુ લેસન આપે ત્યારે ત્યારે સોનલ વિચારતી, અમારા શિક્ષકને અમારી સાથે શું વેર હશે કે એ અમને આટલું અધધ લેસન આપતા હશે? 7 નંબર, સળંગ 2 રાત દિવસના ઉજાગરા પછી ભરતભાઈ એને મજાના અગાસીમાં ઘોરતા હતા, પણ વરસાદનું એક ટીપું પટાક કરતું તેમના માથે પડ્યું ને તે તરત જાગી ગયા. 8 નંબર, પરીક્ષા નજીક આવે તેની કાંઈ પરવા છે કે નહીં? સવારે મોડા સુધી ઘોરતો રહે છે, તો ઉઠીને જરા ચોપડી પકડ. પ્રવૃત્તિ 2.11, શબ્દો શબ્દજૂથનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવી બોલો. અહીંયા ઉદાહરણ આપ્યું છે કે પરપોટો અને અધધ, તો આ બંને શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. તો સાબુ અને પાણીથી મિતેશ હાથ વડે અધધ પરપોટા બનાવી કાઢે. તો એવી જ રીતે નીચે કેટલાક શબ્દો આપ્યા છે અને આપણે વાક્ય બનાવીશું. તો પહેલું જ છે કે પટાક કરતોક અને તરાપો. તો વાક્ય થશે, તરાપા પર બેઠેલો પરપોટો પટાક કરતોક ફૂટી ગયો. તમે તમારી રીતે પણ વાક્યો બીજા બનાવી શકો છો. બીજું છે દુકાળ અને ગોરવું. તો દુકાળ જેવી વિકટ પરિસ્થિતિમાં પણ પરપોટો ઘોરતો હતો. ત્રીજું છે પકવાન જમવું અને લહેરથી. તો વાક્ય બનાવીશું, બાળકો લહેરથી પકવાન જમ્યા. 4 નંબર, ભેજું લડાવવું, પરપોટો ફૂટવો. તો હાથ અડાડ્યા વગર પરપોટાને ફોડવા ભેજું લડાવવું પડે. દિવસને રાત ભેગા કરવા મસમોટું. તો વાક્ય થશે, તેમણે દિવસ રાત ભેગા કરીને મસ મોટો બંગલો બનાવ્યો.
6 નંબર, મલક આંખ આડા કાન કરવા. તો એમાં થશે મલક આખાના લોકો આંખ આડા કાન કરવા લાગ્યા. પ્રવૃત્તિ 2.12. તમારે જવાબ આપવાનો છે, પણ બધાને સંભળાય તેવી રીતે નહીં. તમારા જોડીદારને કાનમાં જવાબ કહો અને તે તમારા વતી જવાબ આપશે. જોડી કાર્ય. તો પહેલું જ છે કે દસમામાં ભણતી નેહા દિવસ ને રાત ભેગા શું કામ કરતી હશે? તેના મમ્મી પપ્પા શા માટે રાત દિવસ એક કરતા હશે? તો આપણે કહી શકીએ કે દસમામાં ભણતી નેહા સારામાં સારા માર્ક્સ મેળવવા દિવસ ને રાત ભેગા કરતી હશે. તેના મમ્મી પપ્પા નેહાના સારા ભવિષ્ય માટે રાત દિવસ એક કરતા હશે. 2 નંબર, રાજવી ગોરે છે એ આપણને ખબર કેવી રીતે પડે? તો એમાં લખીશું કે રાજવી નસકોરા બોલાવે છે એટલે રાજવી ગોરે છે એ આપણને ખબર પડે. આપણે ક્યારે નિસાસો નાખીએ? તો આપણે જવાબ લખીશું, જ્યારે આપણે કોઈ પણ કાર્ય ખૂબ મહેનતથી કર્યું હોય અને તેમાં જોઈતી સફળતા ના મળે ત્યારે આપણે નિસાસો નાખીએ છીએ. 4 નંબર, મગનભાઈ અને છગનભાઈ વચ્ચે વેર છે એવું શાના પરથી કહી શકાય? તો મગનભાઈ અને છગનભાઈના વર્તન અને વ્યવહાર ઉપરથી કહી શકાય કે તેમના વચ્ચે વેર છે. 5 નંબર, લહેરમાં હોય એવી વ્યક્તિ શું ન કરતી હોય? તો જવાબ લખીશું, લહેરમાં હોય તેવી વ્યક્તિ પોતાની ધૂનમાં મસ્ત હોય અને કોઈની પણ વાતમાં ધ્યાન આપતી ના હોય. 6 નંબર, આપણે ભેજું લડાવવાની જરૂર ક્યારે ક્યારે પડે? ડૉક્ટર, વૈજ્ઞાનિક કે ફેક્ટરીના માલિક દિવસમાં કેટલી વખત ભેજું લડાવતા હશે? તો જ્યારે કોઈ મુશ્કેલ કામ કરવાનું હોય અથવા નવું કામ જાણી સમજીને કરવાનું હોય ત્યારે આપણે ભેજું લડાવવું પડે. ડૉક્ટર, વૈજ્ઞાનિક કે ફેક્ટરીના માલિક દિવસમાં ઘણી વખત ભેજું લડાવતા હશે. 7 નંબર, તમે ક્યારે આંખ આડા કાન કરો છો? તમારા શિક્ષક અને મમ્મી પપ્પાએ આંખ આડા કાન કર્યા હોય તે ઘટના વિશે એક વાક્ય કહો. તો મમ્મી પપ્પા જ્યારે પણ મારા મિત્રો વિશે પૂછે છે ત્યારે હું આંખ આડા કાન કરું છું. એક વખત મારા ભાઈએ ગાડીનો કાચ તોડી નાખ્યો હતો, તેની ફરિયાદ મારા મમ્મી પપ્પાને કરતાં તેમણે આંખ આડા કાન કરી નાખ્યા હતા. પ્રવૃત્તિ 2.13. જેટલા વિકલ્પ યોગ્ય લાગે તે દરેકની આગળ ખરાની નિશાની કરો. પહેલું જ છે, બેવ ગામના લોકો ખારી નદીનું પાણી પીને જલસા કરે. તો એમાં આપણે જવાબ લખીશું કે બેવ ગામના લોકો ભારે મહેનત કરે અને સરસ રીતે જીવે. અને બીજું છે, ખારી નદીનું પાણી બંને ગામના લોકોને ખૂબ ભાવતું હતું. 2 નંબર, સૂકા અને લીલાને જેટલી પરપોટા સાથે દોસ્તી એટલું જ એકબીજા માટે વેર. સૂકા લીલાને પરપોટા સાથે બને પણ એકબીજા સાથે નહીં. સૂકો લીલો પરપોટાના મિત્ર અને એકબીજાના અમિત્ર. 3 નંબર, દુકાળ ચારે બાજુ એની ગરમ આંખો ફેરવે ને 20 20 ખોબે જમે. એટલે કે જેટલા વિસ્તારમાં દુકાળ ફેલાયો તેટલા વિસ્તારમાં અનાજ પાણી ઓછા થયા. સૂકાએ બાવડાના જોરે ને લીલાએ ભેજાના જોરે નદીના પાણીને પોતપોતાના ખેતરમાં બાજુ ખેંચ્યું. તો જવાબ થશે, સૂકો નહેર ખોદીને ને લીલો મોટર મૂકીને પાણી પોતપોતાની બાજુ લઈ ગયા. 5 નંબર, સૂકાના બાવડા ને લીલાના ભેજાનું જોર ભેગું થાય તો દુકાળ જાય. એટલે કે જો માણસો બુદ્ધિ અને બળ બંને વડે કામ લે તો મુશ્કેલી દૂર થાય. 6 નંબર, મલક મરવા પડ્યો છે ને પરપોટો ગોરે છે. તો જવાબ થશે, લોકો ભારે તકલીફમાં છે અને પરપોટાને તેની કશી પરવા નથી. તો અહીંયા આપણે આ પ્રવૃત્તિ પૂર્ણ કરી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.